નમસ્કાર ઉમેદવાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, લાસ્ટ ટાઈમ આપણે આઈટીઆઈને લગતી ઘણી બધી જાહેરાતો જોઈ હતી. આજે પણ એવી જ ઘણી બધી જાહેરાતો સાથે હું હાજર થયો છું. તો મિત્રો, જોઈએ છે CNC machine HMC VMC operator, ITI Siemens control કે એફએનયુસી કંટ્રોલ કરેલું હોય, 2D પ્રોગ્રામના જાણકાર, 2થી 3 વર્ષના અનુભવી હોય એમના માટે એમની જરૂરિયાત છે. પીએફ અને ઈએસઆઈના લાભ સાથે બાયોડેટા સાથે રૂબરૂ મળવું. Manilal and Sons, plot number 16થી 19, Uday Industrial Estate, Adhav, Ahmedabad. Mobile number છે 99241 03613. info@manilalandsons.com એ જે વેબસાઇટ છે એના પર તમે તમારું સીવી મેલ કરી શકો છો, કોન્ટેક્ટ નંબર કોન્ટેક્ટ કરી શકો છો. બીજી વેકન્સી જોઈએ મિત્રો, તો SS sheet મેટલના કામ માટે અનુભવી બફિંગ અને ગ્રાઇન્ડિંગના કારીગર જોઈએ છે. જનશક્તિ ઇન્ડસ્ટ્રીઝ, અમદાવાદ. 89808 38989 સંપર્ક નંબર છે. બીજો નંબર છે 90343 094 7, બરાબર છે. નેક્સ્ટ વેકન્સી જોઈએ તો ડિપ્લોમા EC computer hardware કે ITI 12 pass person CCTV કામ માટે જોઈએ છે. 93779 69725. બીજો નંબર છે 93760 62800. નેક્સ્ટ વેકન્સી જોઈએ તો મિત્રો, draftsman, production engineer, service engineer, JCB and paver રિપેરિંગના જાણકાર, fabricator, assembly fitter, store keeper, hydraulic pipe fitter, welder અને ઇલેક્ટ્રિક પેનલ વાયરિંગના જાણકાર જોઈએ છે. સમય છે 4થી 7. યુનિપેવ એન્જિનિયરિંગ પ્રોડક્ટ્સ, 254/1, સુરેલિયા એસ્ટેટ, વસ્ત્રાલ રોડ, અમરાઈવાડી, અમદાવાદ. 99250 33291. બીજો નંબર છે 97264 33984. નેક્સ્ટ વેકન્સી જોઈએ મિત્રો, તો મશીન ઓપરેટર જોઈએ, છ જગ્યા છે. લાયકાત છે ITI fitter, ITI electrician, 3-4 વર્ષનો અનુભવી. ભમરીના કુવા પાસે, લાંભા. બાયોડેટા મોકલી એપોઇન્ટમેન્ટ લઈને મળવાનું છે. વોટ્સએપ પર 7575807150, hr2@gopani.com. સરસપુરમાં આવેલ પ્રાઇવેટ લિમિટેડ એન્જિનિયરિંગ યુનિટ માટે ITI અથવા એક વર્ષના અનુભવી ફિટર પાંચ જોઈએ છે, હેલ્પર પાંચ જોઈએ છે. 58 તિરુપતિ એસ્ટેટ, બોમ્બે હાઉસિંગ સામે, સરસપુર તમારે રૂબરૂ મળવાનું છે. મોબાઈલ નંબર છે 98246 85411. બીજી વેકન્સી જોઈએ મિત્રો, જોઈએ છે કોમ્પ્યુટર હાર્ડવેર અને પ્રિન્ટર એન્જિનિયર, ટોનર રિફિલિંગના જાણકાર અને ડિલિવરી બોય. 98250 14440 સંપર્ક નંબર છે. કોમ્પ્યુટર હાર્ડવેર રિલેટેડ અનુભવી ટેકનિશિયન જરૂરથી સંપર્ક કરી શકે છે. નેક્સ્ટ વેકન્સી જોઈએ મિત્રો, જીટીપીએલ બ્રોડબેન્ડ પ્રાઇવેટ લિમિટેડ, 30,000 સુધી મહિને કમાવો. ઇન્ટરવ્યૂ છે 18/12/2023 સોમવારે સવારે 9થી 5 સુધીમાં ઇન્ટરવ્યૂ હતું એનું. જો જતું રહ્યું હોય તો પણ તમે આ સંપર્ક નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો, 90999 35920. બીજો નંબર છે હનીફ વોરા, 92721 10930. ઘણી વખત કેવું હોય કે ભલે તારીખ જતી રહી હોય, પણ ઘણી વખત એમને જોઈતા ઉમેદવાર ના મળ્યા હોય તો પાછળથી પણ તમારું નસીબ ચમકી શકે છે. બીજી વેકન્સી જોઈએ મિત્રો, મિકેનિકલ ડ્રાફ્ટ્સમેન મેલ કે ફિમેલ, ઓટોકેડ 2D, 3D અને સોલિડ વર્કના કામકાજ માટે ટેક્સટાઇલ મશીનરીના ઉત્પાદન કરતી કંપનીને આવો સ્ટાફ જોઈએ છે. ટર્નરની બે પોસ્ટ છે, ફિટરની બે પોસ્ટ છે. દરેક પોસ્ટ માટે 4થી 5 વર્ષનો અનુભવ જરૂરી છે. તમારું રિઝ્યુમ મોકલજો thakoregroup@gmail.com પર. 18-19 ડિસેમ્બર 2023એ રૂબરૂ મળવાનું હતું. મોબાઈલ નંબર છે 90999 48532. પ્લોટ નંબર છે 7273, જીઆઈડીસી એસ્ટેટ, ઓઢવ, અમદાવાદમાં. તો મિત્રો, લાગતા વળગતા ઉમેદવાર મિત્રો જરૂરથી આ પ્રમાણે સંપર્ક કરી શકે છે. આવી વેકન્સીઓ ઘણી બધી આવતી જ હોય છે, બરાબર છે? તો જરૂરથી તમે તમારો વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી દેજો. આભાર સાથે જય હિન્દ, જય ભારત.